તો જય માતાજી મિત્રો, welcome to my new vlog. તો ખબર નથી પડતી કે ચોમાસું ચાલે છે કે શિયાળું. તમે જોઈ શકો પણ કેવો વરસાદ પડે છે મિત્રો. ફૂલ પટ્ટી એવો વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો. થોડો ધીમો પડ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. થોડી વાર પહેલા તો મિત્રો 5-10 મિનિટ તો ખૂબ જ એવો વરસાદ પડ્યો. તો છડો આપણે થોડા આવા ક્ષેત્રોમાં થોડો નજર ટાળો કરતા આવીએ મિત્રો. તો મિત્રો, આપણે ખેતરમાં આવીને જોયું તો તમે જોઈ શકો છો ચાલુ વરસાદમાં પણ કેવી રીતે તમાકુ ચોપવાનું કામ ચાલુ છે મિત્રો. આ લોકો બધા તમાકુ ચોપી રહ્યા છે ચાલુ વરસાદમાં મિત્રો. અને ખેતરમાં તમે બધું જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, ચોમાસામાં તો ખૂબ જ વરસાદ પડ્યો, પરંતુ હવે શિયાળો આવે તો બી વરસાદ બંધ બંધ થવાનું નામ નથી લેતો મિત્રો. તમે જોઈ શકો છો કેટલો બધો વરસાદ પડે છે મિત્રો. તો મિત્રો, વરસાદ એટલો બધો પડ્યો કે તમે જોઈ શકો છો કેવી તકલીફો થઈ છે અહીંયા ખેતરમાં. તમે જોઈ શકો છો મિત્રો, પતરા તૂટીને બધું સાપરું એમને એમ નીચે પડી ગયું મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, ખૂબ જ એવો વરસાદ પડે છે, તમે જોઈ શકો છો મિત્રો શું હાલત થઈ છે શિયાળામાં પણ ચોમાસું. તો મિત્રો, આજના વ્લોગમાં બસ આટલું જ. તો ચલો મળીશું આવતા વ્લોગમાં. જય માતાજી.